નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે. sanyarayax Laxminarayan Patidar mahila mandal દ્વારા આનંદ મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. લક્ષ્મીનારાયણ પાટીદાર સમાજવાડી મધ્યે યોજાયેલ આ આનંદ મેળામાં મહિલાઓ દ્વારા અવનવી વાનગીઓના નવ જેટલા સ્ટોલ ઉપરાંત બાળકો માટે મનોરંજનનું પણ આયોજન કરવામાં આવેલ. લક્ષ્મીનારાયણ સમાજના ત્રણેય પાંખના પ્રમુખો દ્વારા આનંદ મેળાને દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મુકાયો હતો. સમાજના પ્રમુખ શ્રી જયંતિભાઈ નાકરાણી, મહિલા મંડળના પ્રમુખ શ્રીમતી કસ્તુરબેન હડપાણી તેમજ યુવક મંડળના પ્રમુખ શ્રી જગદીશભાઈ નાકરાણી સહિતના સમાજના અગ્રણીઓ મહિલા મંડળના આ કાર્યને પ્રોત્સાહિત કરવા ઉપસ્થિત રહ્યા હતા. sanyarayax Patidar સમાજના ભાઈ બહેનો બાળકો સાથે મોટી સંખ્યામાં આનંદ મેળામાં ઉમટ્યા હતા અને સ્વાદિષ્ટ વાનગીઓની મોજ માણી હતી.
છે લે તો ખાલી ફોટા ના પાડો.